નવ વ્યક્તિઓનું એક ક્લબ ત્રણ ઓફિસર ધરાવતા બોર્ડની પસંદગી કરવા માંગે છે: પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરી. ધારી લઈએ કે ઓફિસરને યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે. ઓફિસર તરીકે પ્રમુખ માટે મનીષ, ઉપપ્રમુખ માટે સરલા અને સેક્રેટરી માટે રોહન હોય તેની સંભાવના શું છે? તો હવે આપણે તેની સંભાવના શોધીએ. હું તેને આ પ્રમાણે લખીશ. પ્રમુખ તરીકે મનીષ, ઉપપ્રમુખ તરીકે સરલા અને સેક્રેટરી તરીકે રોહન હોય તેની સંભાવના શું થાય? તો અહીં આ એક શક્ય પરિણામ છે, એક ચોક્કસ પરિણામ. તો અહીં આ કુલ પરિણામોની સંખ્યામાંથી એક પરિણામ છે, માટે એકના છેદમાં શક્યતાઓની કુલ સંખ્યા, એકના છેદમાં શક્યતાઓની કુલ સંખ્યા. હવે અહીં શક્યતાઓની કુલ સંખ્યા કેટલી થાય તેના વિશે વિચારવા આપણે આ ત્રણ સ્થાન વિશે વિચારીએ. તમારી પાસે ત્રણ સ્થાન છે. તમારી પાસે પ્રમુખ એટલે કે પ્રેસિડન્ટ છે, તમારી પાસે ઉપપ્રમુખ એટલે કે વાઇસ પ્રેસિડન્ટ છે અને તમારી પાસે સેક્રેટરી છે. હવે આપણે અહીં ધારી લઈશું કે આપણે સૌપ્રથમ આ પ્રમુખનું સ્થાન ભરવા જઈ રહ્યા છીએ. તમારે પ્રમુખને જ પ્રથમ લેવાની જરૂર નથી, પરંતુ આપણે અહીં તે ધારી લઈએ. જો આપણે પ્રમુખની પસંદગી સૌપ્રથમ કરીએ તો આપણે હજુ સુધી કોઈ પણ વ્યક્તિને કોઈ પણ ઓફિસર તરીકે અસાઇન કર્યા નથી, માટે આપણી પાસે પ્રમુખની પસંદગી કરવા નવ વ્યક્તિ છે, માટે અહીં કુલ શક્યતાઓ નવ થાય. હવે જ્યારે આપણે ઉપપ્રમુખની પસંદગી કરીશું ત્યારે આપણે પહેલેથી જ એક વ્યક્તિની નિમણૂક પ્રમુખ તરીકે કરી છે, તેથી આપણી પાસે પસંદગી કરવા આઠ વ્યક્તિ બાકી રહે. અને તેવી જ રીતે જ્યારે આપણે સેક્રેટરીની પસંદગી કરીશું ત્યારે આપણે પહેલેથી જ પ્રમુખ અને ઉપપ્રમુખની પસંદગી કરી છે, માટે આપણી પાસે ફક્ત સાત વ્યક્તિ બાકી રહે. આમ અહીં કુલ ક્રમચય અથવા શક્યતાઓની કુલ સંખ્યા અથવા નવ વ્યક્તિમાંથી પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરીને પસંદ કરવાની કુલ રીત 9 ગુણ્યા 8 ગુણ્યા 7 થાય. 9 ગુણ્યા 8 72 થાય. હવે 72 ગુણ્યા 7 કરીએ. 7 ગુણ્યા 2 14, 7 ગુણ્યા 7 49, તેમાં એક ઉમેરીએ તો 50 મળે. આમ આપણી પાસે 504 શક્યતાઓ છે. માટે આ પ્રશ્નનો જવાબ પ્રમુખ તરીકે મનીષ, ઉપપ્રમુખ તરીકે સરલા અને સેક્રેટરી તરીકે રોહન હોય તેની સંભાવના એકના છેદમાં 504 થાય.